સુરતમાં મિત્રતાને શર્મસાર કરે તેવી ઘટના સામે આવી છે. આ ઘટનામાં એક મિત્ર દ્વારા જ બીજા મિત્રને મહિલા સાથે શારીરિક સંબંધ બાંધવાની લાલચ આપી હની ટ્રેપનો શિકાર બનાવ્યો અને તેની પાસેથી 3 લાખ રૂપિયાની માંગ કરી 75,000 રૂપિયા પડાવી લીધા હતા. આ સમગ્ર મામલે કતારગામ પોલીસ મથકમાં ફરિયાદ થતા પોલીસે ચાર લોકો સામે ગુનો દાખલ કરી એક આરોપીની ધરપકડ કરી છે. સુરતના કતારગામ વિસ્તારમાં રહેતા રત્ન કલાકારને તેના ઉમેશ ગોંડલિયા નામના જમીન દલાલ મિત્રએ 22 ઓગસ્ટના રોજ ટેલિફોનિક સંપર્ક કર્યો હતો. આ રત્ન કલાકારને જણાવ્યું હતું કે હું એક મહિલાને લાવ્યો છું, તારે આવવું હોય તો આવી જા. મિત્રની વાત સાંભળી રત્ન કલાકાર કતારગામ વિસ્તારમાં આવેલા કહાર ફળિયાના આનંદ મંગલ એપાર્ટમેન્ટના પાર્કિંગ પાસે આવેલા એક મકાનમાં ગયો હતો. રત્ન કલાકારની પહેલા તેનો મિત્ર ઉમેશ આ જગ્યા પર જ પહોંચી ગયો હતો અને તે ઘરની બહાર ઊભો હતો. ત્યારબાદ મિત્ર ઉમેશે રત્ન કલાકારને ઘરમાં જવાનું કહ્યું અને રત્ન કલાકાર મિત્રના કહેવા અનુસાર રૂમમાં ગયો અને તે સમયે રૂમમાં એક મહિલા એકલી બેઠી હતી અને ત્યારબાદ મહિલા અને રત્ન કલાકાર ઉમેશના કહેવાથી એક રૂમમાં ગયા. રૂમમાં રત્ન કલાકાર અને મહિલા એકાંતમાં હતા. તે સમયે પોલીસ તરીકેની ઓળખ આપી ત્રણ ઈસમો અંદર ઘૂસી ગયા હતા.
ગઈ તારીખ 22/8/2024ના રોજ કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી શ્રી જીતુભાઈ ધનજીભાઈ મિયાણીની ફરિયાદ આધારે એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુનાની ફરિયાદ હકીકત એ પ્રમાણેની છે કે આ જીતુભાઈ મિયાણીના મિત્ર અને આ કામના આરોપી ઉમેશ અરજણભાઈ ગોંડલિયા નાઓએ કતારગામ વિસ્તારમાં આવેલ આનંદ મંગલ એપાર્ટમેન્ટમાં આ કામના ફરિયાદીશ્રીને એક સ્ત્રી સાથે મુલાકાત કરાવી. આ દરમિયાન અન્ય ત્રણ અજાણ્યા આરોપીઓએ આ એપાર્ટમેન્ટમાં પ્રવેશ કરી અને પોતાની ઓળખ પોલીસ તરીકે આપી.
પોલીસ તરીકે ઓળખ આપતા ત્રણેય ઈસમો દ્વારા રત્ન કલાકારને પોતે પોલીસ હોવાનું કહી I card પણ બતાવ્યું હતું. ત્યારબાદ રત્ન કલાકાર અને તેના મિત્ર ઉમેશ પટેલને તમાચા માર્યા હતા અને રત્ન કલાકારને હાથમાં હથકડી પહેરાવી દીધી હતી અને પોલીસ સ્ટેશન લઈ જવાની ધમકી આપી હતી. ત્યારબાદ રત્ન કલાકાર દ્વારા પતાવટની વાત કરતા 3 લાખ રૂપિયાની માંગ આ ઈસમો દ્વારા કરવામાં આવી હતી. અંતે 75,000માં મામલો પત્યો હતો. રત્ન કલાકાર દ્વારા 75,000 રૂપિયા સેફ ડિપોઝિટમાંથી ઉપાડી આ ઈસમોને આપી દીધા હતા. જોકે ત્યારબાદ રત્ન કલાકારને પોતે હની ટ્રેપનો શિકાર બન્યો હોવાનું માલુમ થતા તેને આ સમગ્ર મામલે કતારગામ પોલીસનો સંપર્ક કર્યો હતો અને પોલીસ સ્ટેશનમાં આ બાબતે ફરિયાદ નોંધાવી હતી. પોલીસની તપાસમાં સામે આવ્યું હતું કે રત્ન કલાકારને હની ટ્રેપમાં ફસાવનાર બીજું કોઈ નહીં, પરંતુ તેનો મિત્ર ઉમેશ ગોંડલિયા જ છે અને ઉમેશ ગોંડલિયાની સાથે રહેલા અમિત મશરૂ, અલ્પેશ પટેલ અને અન્ય એક ઈસમ સહિત કુલ ચાર લોકો સામે પોલીસે ગુનો દાખલ કર્યો છે અને આ સમગ્ર મામલે તાત્કાલિક કાર્યવાહી કરી પોલીસ દ્વારા ઉમેશ ગોંડલિયાની ધરપકડ કરવામાં આવી છે અને તેની ધરપકડ બાદ 7,000 રૂપિયા રિકવર પણ પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે.
આ કામના ફરિયાદીને બે ત્રણ ઝાપટો મારી દીધેલ અને દુષ્કૃત્ય કરો છો એવી ધમકી આપી એની પાસેથી પોલીસ કેસ નહીં કરવા માટે 3 લાખ રૂપિયાની માગણી કરેલી અને અંતે રૂપિયા 75,000ની નક્કી થતાં આ રકમ ફરિયાદી પાસેથી બળજબરીથી કઢાવી લીધેલ. જે બાબતે હની ટ્રેપ જણાતા કતારગામ પોલીસે ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરેલ છે. આમાં જે આરોપી ઉમેશ અર્જણભાઈ ગોંડલિયાની પોલીસે ધરપકડ કરી છે અને તપાસ દરમિયાન અન્ય બે સંડોવાયેલા આરોપીઓ અમિત મનસુખભાઈ મસરૂ અને અલ્પેશ ઉર્ફે જીજુ જગદીશભાઈ પટેલના નામો તપાસમાં ખુલવા પામેલ છે, જેને અટક કરવા માટેની કાર્યવાહી હાલ ચાલુ છે.
Bureau report, S24 News, Surat.